જો તમારા ઘરમાં અથવા ફેમિલી ગ્રુપમાં કોઈને ડાયાબિટીસ હોય અને ડાયાબિટીસ કંટ્રોલમાં ન થતું હોય તો આજે એક એવા ઘરગથ્થુ ઉપચારની વાત કરવાની છું જે તમે ઘરે ટ્રાય કરી શકો છો, ઘરે લઈ શકો છો અને તેનાથી તમે ડાયાબિટીસને કંટ્રોલમાં લાવી શકો છો. નમસ્કાર, ઝી મીડિયા સાથે હું છું મિત્તલ ખણિયા. હંમેશા આપણે હેલ્થની ઘરગથ્થુ ઉપચારની વાત કરતા હોઈએ છીએ, તો આજે ડાયાબિટીસ માટે બેસ્ટ ઉપાય છે તુલસીના પાન. જી હા, ડાયાબિટીસના દર્દીઓએ તુલસીના પાનનું સેવન કરવાનું છે. કઈ રીતે સેવન કરવાનું છે? તો દવા તો તમે લેતા જ હોવ છો, દવા તો લેવાની છે, સાથે સાથે તમારે સવારે ભૂખ્યા પેટે 4 તુલસીના પાનને ચાવી જવાના છે, ખાઈ જવાના છે. બીજો પણ ઉપાય છે તે તમે ટ્રાય કરી શકો છો. રાત્રે તુલસીના પાન અને મેથીનું પાણી તેને પાણીમાં પલાળી દેવાના છે અને તે પાણી તમારે સવારે પી લેવાનું છે. આટલું જો તમે કરશો તો ડાયાબિટીસ કંટ્રોલમાં આવશે. દવાની સાથે સાથે આ ઉપાય પણ તમે ટ્રાય કરી શકો છો. તો મેક્સિમમ લોકો સાથે આ વિડીયોને શેર કરજો, ખાસ કરી જો કોઈને ડાયાબિટીસ હોય તો આ ઉપાય તેમને જણાવજો.